જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrow માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે ભારતના બંધારણની શરૂઆત કરી દીધી હતી અને એમાં આપણે 8 લેક્ચર ઓલરેડી જોઈ લીધા હતા અને એમાંનો આજે નવમો લેક્ચર, જે બ્રિટિશ તાજનું શાસન છે, એમાંનો નવમો લેક્ચર આપણે કન્ટિન્યુ કરવાના છીએ. અને બ્રિટિશ તાજના શાસનમાં આજે આપણે 8મા નંબરનો જે અધિનિયમ આવ્યો હતો, ભારત સરકાર અધિનિયમ 1935, એની કંઈક વાત કરવાના છીએ. તો એમાં જોઈએ ને તો ભારત સરકાર અધિનિયમ 1935 એ સૌથી મોટામાં મોટો અધિનિયમ હતો. અત્યાર સુધી જે પણ અધિનિયમ આપણે જોઈ ગયા એમાંનો સૌથી મોટામાં મોટો અધિનિયમ કયો છે? ભારત સરકાર અધિનિયમ 1935. તો આ યાદ રાખવા જેવી વસ્તુ કે 1935નો જે અધિનિયમ છે ને એ સૌથી મોટામાં મોટો છે. શું કામ? તો કે એમાં 10 અનુસૂચિ, 10 અનુસૂચિ અને 321 અનુચ્છેદ છે, એનો સમાવેશ કરવામાં આવ્યો હતો, એટલે સૌથી મોટામાં મોટો અધિનિયમ છે. પછી આપણે જોઈએ કે આમાં છે ને આ અધિનિયમ અંતર્ગતમાં પ્રધાનમંત્રી અને મંત્રી જેવા શબ્દોનો પહેલીવાર ઉપયોગ કરવામાં આવ્યો. હવે આ જે શબ્દ છે પ્રધાનમંત્રી, મંત્રી, એનો પ્રથમવાર ઉલ્લેખ કયા અધિનિયમ અંતર્ગત કરવામાં આવ્યો હતો એવો ક્વેશ્ચન પૂછાય તો કયો હોય? ભારત સરકાર અધિનિયમ 1935. પછી જોઈએ કે આ કાયદા અનુસાર બ્રિટિશ સરકારને હસ્તક પ્રદેશ અને દેશી રજવાડાઓને ભેગા કરી ઓલ ઇન્ડિયા ફેડરેશન રચવાનું નક્કી થાય છે. તો કે બ્રિટિશ જે તાજનું શાસન હતું એની અંતર્ગત જે પ્રદેશો આવે, જે રજવાડાઓ આવે, એને ભેગા કરી અને ઓલ ઇન્ડિયા ફેડરેશન એ રચવાનું નક્કી થાય છે. પણ એમાં બને છે એવું કે દેશી રજવાડાઓ જોડાતા નથી, કેમ કે એ લોકો આ ઓલ ઇન્ડિયા ફેડરેશન જે બનાવવાનું નક્કી થાય છે એની અંદર ઇન્વોલ્વ થતા નથી. પછી આપણે જોઈએ તો કેન્દ્ર અને પ્રાંતમાં વિષયોની વહેંચણી કરવામાં આવે, તો કે કયા સબ્જેક્ટ છે એ પ્રાંતના રહેશે, કયા છે એ સંઘના રહેશે, કયા સબ્જેક્ટ છે એ આપણે સમવર્તીમાં રહેશે, એ એની વહેંચણી કરવામાં આવશે. તો કેન્દ્રમાં સંઘમાં કેટલા હતા? 59 વિષયો હતા. કેટલા? 59 વિષયો હતા. પ્રાંતમાં કેટલા હતા? 54 સબ્જેક્ટ હતા. કેટલા? 54 વિષયો હતા. અને સમવર્તીમાં 36 અને વાઇસરોય પાસે અવશિષ્ટ વિષયો. હવે દેશી રજવાડાઓ આમાં ભાગ લેતા નથી. પછી આપણે જોઈએ તો 1935માં સંઘીય બેંક RBI એની સ્થાપના કરવામાં આવે છે. તો મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે RBI, Reserve Bank of India, જે ભારતની સંઘીય બેંક છે, એની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો 1935માં કરવામાં આવી હતી. હવે આ સમયગાળાની વચ્ચે છે ને આપણે જોઈએ ને તો એક બીજો બનાવ પણ બને છે. ક્યારે? તો કે 1939થી 1945ની વચ્ચે બીજું વિશ્વયુદ્ધ થાય છે. એટલા માટે આપણે લઈ લીધું કે આગળ એક મિશન છે, એ આ બીજા એ મિશન સ્પેશિયલ છે ભારતને બીજા વિશ્વયુદ્ધમાં ઇન્વોલ્વ કરવા માટે આવે છે. તો એટલા માટે જે આ સમયગાળો છે એ આપણે બીજા વિશ્વયુદ્ધની અહીંયા વાત કરી લઈએ થોડીક. તો જોઈએ ને એમાં કે બીજું વિશ્વયુદ્ધ છે એ કોની કોની વચ્ચે થયું હતું? તો એક સાઈડ હતું જાપાન અને જર્મની, અને બીજી સાઈડ બીજા ત્રણ દેશ હતા. કયા કયા? યુએસએ, બરાબર, અમેરિકા, પછી બ્રિટન એટલે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ. હવે આ સામે સામા દેશોમાં બધી યુદ્ધ થાય છે અને એનો કંઈક સમયગાળો આવ્યો હતો આપણે 1939થી 1945. હવે થાય છે એવું કે અમેરિકા યુએસએ છે એ જાપાન ઉપર પરમાણુ બોમ્બ ફેંકી દે છે. કોની ઉપર? યુએસએ છે એ જાપાન ઉપર પરમાણુ બોમ્બ ફેંકી દે છે. એટલે ત્યાં હિરોશીમા અને નાગાસાકીમાં પરમાણુ બોમ્બ ફેંકે એની ઘણી ખરી ઇફેક્ટો છે આજે આપણને ત્યાં જોવા મળે છે. અને આ પરમાણુ બોમ્બ એ જેણે એ પરમાણુ બોમ્બ ફેંકા પછી બહુ બધી પોલિસીઓ આવેલી છે પરમાણુ બોમ્બની, કે ક્યારે યુઝ કરવા, કઈ રીતે શું કરવું, અથવા તો એ છે એ ખાલી ડિફેન્સ માટે રાખવા, બહુ બધી પોલિસીઓ ત્યારબાદ આવેલી. પછી આપણે આગળ જોઈએ કે બીજી કઈ વસ્તુ હતી, તો ઓગસ્ટ પ્રસ્તાવ 1940માં આવે છે. હવે ઓગસ્ટ પ્રસ્તાવ છે એ તત્કાલીન વાઇસરોય લોર્ડ લિન લિથગો, ત્યારના વાઇસરોય હતા એ સમયના લોર્ડ લિન લિથગો. કોણ? લોર્ડ લિન લિથગો. એ એક પ્રસ્તાવ રજૂ કરે છે અને એ એના નામ આપવામાં આવે છે ઓગસ્ટ પ્રસ્તાવ. પછી આપણે એમાં જોઈએ તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની માંગ પ્રમાણે બંધારણ સભાની રચના કરવામાં આવે, પણ મુસ્લિમ લીગ દ્વારા વિરોધ થાય છે. હવે આ જે ઓગસ્ટ પ્રસ્તાવ છે એની અંતર્ગત જ તે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એણે અગાઉ એવી માંગ કરી હતી કે બંધારણ સભાની રચના કરવી, પણ એમાં વિરોધ કોણ કરે છે? મુસ્લિમ લીગ વિરોધ કરે છે. કોણ કરે છે? મુસ્લિમ લીગ વિરોધ કરે છે. પછી આપણે જોઈએ તો ક્રિપ્સ મિશન, 10મા નંબરનું જે છે એ ક્રિપ્સ મિશન 1942. હવે આ ક્રિપ્સ મિશન છે એ આવ્યું હતું તો બ્રિટિશના વડાપ્રધાન ચર્ચિલ સ્ટેફર્ડ ક્રિપ્સની આગેવાની હેઠળ 1942માં એક મિશન મોકલે છે, જેને ક્રિપ્સ મિશન નામ આપ્યું અને એનો સમયગાળો હતો 1942. 1942 અંતર્ગત આ મિશન આવે છે અને એનો ઉદ્દેશ્ય, એનો હેતુ શું હતો? તો કે બીજા વિશ્વયુદ્ધમાં ભારતને જોડવાનો યુદ્ધ એનો ઉપદેશ હતો. એટલે પણ આ છે એ નિષ્ફળ નીવડે છે. શું કામ? ભારત બીજા વિશ્વયુદ્ધમાં ઇન્વોલ્વ થતું નથી. એટલે આપણે જોઈએ કે ક્રિપ્સ મિશન 1942 એનો ખાલી એક જ પર્પઝ હતો કે આપણે બીજા વિશ્વયુદ્ધમાં જે આ દેશો છે એની અંડરમાં જ તે આપણે ભારતને પણ ઇન્વોલ્વ કરીએ, પણ ભારત એમાં જોડાતું નથી. એટલા માટે આપણે અહીંયા બીજા વિશ્વયુદ્ધનું થોડું જ માહિતી આપણે કવર કરી લીધી, કેમ કે આ ક્રિપ્સ મિશન છે એ આ વસ્તુને લાગતી વળગતી વસ્તુ છે. પછી આપણે જોઈએ કે 11મું કેબિનેટ મિશન 1946. કેબિનેટ મિશન 1946, બ્રિટનની નવી રચાયેલી સરકારના વડા ક્લેમેન્ટ એટલી એ ભારતમાં વચગાળાની સરકાર બનાવવા માટે એક ત્રણ મંત્રીઓનું મિશન મોકલે, એને નામ આપે છે કેબિનેટ મિશન 1946. હવે એ ત્રણ મંત્રી ક્યાં ક્યાં હતા? એ ત્રણે ત્રણ બ્રિટિશર જ હતા. કોણ કોણ હતું? તો કે લોર્ડ પેથિક લોરેન્સ, લોર્ડ પેથિક લોરેન્સ, પછી સર સ્ટેફર્ડ ક્રિપ્સ, પછી કોણ હતું? એવી એલેક્ઝાન્ડર. અને આ છે એ ત્રણ મંત્રીઓનું મિશન આવે છે કેબિનેટ મિશન. એની જોગવાઈ એમાં કઈ કઈ હતી? તો કે બ્રિટિશ તાજનું સર્વોચ્ચ સમાપન કરવું. જો અહીંથી હવે ધીમે ધીમે આપણને એવો અનુભવ થતો જાય કે આપણો દેશ આઝાદ થાય છે, બરોબર. આમાં જોગવાઈ હતી કેબિનેટ મિશનમાં કે બ્રિટિશ તાજનું સર્વોચ્ચ સમાપન કરવું અને ભારતમાં બંધારણ નિર્માણ માટે બંધારણ સભાની રચના કરવી. આ કેબિનેટ મિશન હતું. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, લાઇક કરી દો અને મિત્રો સાથે શેર કરી દો, જેથી અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો બધા છે ફૂલ જોશથી તૈયારી કરો અને કન્ટિન્યુ આપણને ફોલો કરજો. આપણે અહીંથી બંધારણ આખે આખું કમ્પ્લીટ કરવાના છીએ. હવે પછી એક લેક્ચર આવશે 10મા નંબરનું, જેમાં આપણે બ્રિટિશ, આપણે જે ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બ્રિટિશ તાજનું શાસનનો જે સમયગાળો હતો એ આપણો કમ્પ્લીટ થાય, એટલે Chapter-1 જે બંધારણનો ઇતિહાસ હતો એ કમ્પ્લીટ થઈ જશે. પછી આપણે જે Chapter-2 છે બંધારણ સભા, બંધારણ સભાની રચના, બરોબર, એ વાત આપણે કરશું. એ બીજું ચેપ્ટર આપણે ચાલુ કરવાના છીએ. તો બધા કન્ટિન્યુ બના રહેજો. જય હિન્દ, જય ભારત.